નમસ્કાર દર્શક મિત્રો, ઘણીવાર આપણે જોઈએ છીએ કે વ્યક્તિ ખૂબ મહેનત કરે છે, લાખો રૂપિયા કમાય છે, છતાં તેના ઘરમાં શાંતિ નથી હોતી. ઘરમાં બીમારીઓનો ડેરો હોય છે અથવા તો કારણ વગરના ઝઘડા થતા હોય છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થાય છે? આની પાછળનું એક મુખ્ય કારણ હોઈ શકે છે તમારા ઘરનું વાસ્તુ. વાસ્તુશાસ્ત્ર એ માત્ર ઈંટો અને પથ્થરનું વિજ્ઞાન નથી, પણ તે પંચમહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ વચ્ચે સંતુલન જાળવવાની કળા છે. જો આ પાંચ તત્વો સંતુલિત હોય તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય આપોઆપ આવે છે. આજે આ ખાસ વિડીયોમાં આપણે વાસ્તુના એવા એકવીસ અચૂક નિયમો વિશે વાત કરીશું જે તમારું જીવન બદલી શકે છે. આ વિડીયો પૂરો જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક હોય છે. નિયમ એક, મુખ્ય દ્વારની સજાવટ અને દિશા. શું કરવું? મુખ્ય દ્વાર હંમેશા સાફ અને પ્રકાશિત હોવો જોઈએ. ઘરનો મુખ્ય દરવાજો અન્ય દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. દરવાજા પર ઓમ, સ્વસ્તિક કે ગણેશજીનું ચિહ્ન હોવું અત્યંત શુભ છે. શું ન કરવું? દરવાજાની પાછળ હથિયાર, સાવરણી કે કચરાપેટી ક્યારેય ન રાખો. દરવાજો ખોલતી વખતે કે બંધ કરતી વખતે અવાજ ન આવવો જોઈએ. શા માટે? મુખ્ય દ્વાર એ ઘરનું મુખ છે. જેવી રીતે આપણે મુખ દ્વારા ખોરાક લઈએ છીએ, તેમ ઘર ઉર્જા પણ મુખ્ય દ્વારથી જ લે છે. ફાયદો: ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને લક્ષ્મીજીનું આગમન સુગમ બને છે. નિયમ બે, ઉંબરોનું મહત્વ. શું કરવું? ઘરમાં લાકડાનો કે પથ્થરનો સુંદર ઉંબરો હોવો જોઈએ. દરરોજ સવારે ઉંબરાનું પૂજન કરવું અને સાથીઓ કરવો. ઉપાય: દર ગુરુવારે ઉંબરા પર હળદરનું પાણી હાંટવું. શા માટે? ઉંબરો બહારની નકારાત્મક શક્તિઓને ઘરની અંદર પ્રવેશતા અટકાવવા માટે ફિલ્ટર તરીકે કામ કરે છે. ફાયદો: ઘરની અંદર રહેલી સમૃદ્ધિ બહાર જતી નથી અને અશુભ શક્તિઓ પ્રવેશી શકતી નથી. નિયમ ત્રણ, ઈશાન ખૂણાની પવિત્રતા. શું કરવું? આ દિશાને હંમેશા ખાલી, હળવી અને એકદમ સાફ રાખો. અહીં પૂજા રૂમ બનાવવો સૌથી શ્રેષ્ઠ છે. ગંગાજળનો છંટકાવ અવારનવાર કરવો. શું ન કરવું? ભૂલે ચૂકે પણ અહીં શૌચાલય, સીડી કે ભારે સામાન, સ્ટોર રૂમ ન બનાવો. શા માટે? વાસ્તુ પુરુષનું માથું ઈશાન ખૂણામાં હોય છે. જો માથા પર વજન હશે તો ઘરના મુખ્ય વ્યક્તિને માનસિક તણાવ રહેશે. ફાયદો: માનસિક શાંતિ મળે છે અને નિર્ણય લેવાની શક્તિ વધે છે.
ઘરમાં બાળકોના અભ્યાસમાં પ્રગતિ થાય છે. નિયમ ચાર, પાણીનું સ્થાન. શું કરવું? પીવાનું પાણી અથવા અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી ઉત્તર કે ઈશાન દિશામાં હોવી જોઈએ. ઉપાય: જો દિશા ખોટી હોય તો ત્યાં એક તાંબાના કળશમાં ગંગાજળ ભરીને રાખો. ફાયદો: આર્થિક વૃદ્ધિ થાય છે અને રોકાયેલા નાણાં પાછા આવે છે. નિયમ પાંચ, મધ્ય ભાગને ખાલી રાખવો. શું કરવું? ઘરના બરાબર વચ્ચેના ભાગને બ્રહ્મસ્થાન કહેવાય છે. આ ભાગ હંમેશા ખુલ્લો અને સ્વચ્છ હોવો જોઈએ. પહેલાના સમયમાં એટલે જ ઘરમાં વચ્ચે ચોક રાખવામાં આવતો હતો. શું ન કરવું? અહીં કોઈ ભારે ફર્નિચર, થાંભલો કે બીમ ન હોવો જોઈએ. શા માટે? આ સ્થાનથી જ ઊર્જા આખા ઘરમાં ફેલાય છે. જો આ સ્થાન દબાયેલું હશે તો ઘરમાં ગૂંગળામણનો અનુભવ થશે. ફાયદો: પરિવારના સભ્યો વચ્ચે સુમેળ જળવાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. નિયમ છ, સવારનો સૂર્યપ્રકાશ. શું કરવું? સવારના સમયે પૂર્વ દિશાની બારીઓ ખુલ્લી રાખવી જોઈએ, જેથી સૂર્યના નવજીવન આપતા કિરણો ઘરમાં પ્રવેશી શકે. ઉપાય: જો ઘરમાં બારીઓ ઓછી હોય તો દિવસ દરમિયાન પૂર્વ દિશામાં હળવા પીળા રંગના બલ્બ ચાલુ રાખવા. શા માટે? સૂર્ય એ આત્માનો કારક છે. સૂર્યપ્રકાશ પ્રાકૃતિક રીતે બેક્ટેરિયાનો નાશ કરે છે અને સકારાત્મકતા લાવે છે. ફાયદો: ઘરના સભ્યોમાં આત્મવિશ્વાસ વધે છે અને આળસ દૂર થાય છે. નિયમ સાત, રસોડાની સાચી દિશા. શું કરવું? રસોડું હંમેશા દક્ષિણ પૂર્વ અગ્નિ ખૂણામાં હોવું જોઈએ. રસોઈ કરતી વખતે મુખ પૂર્વ દિશામાં રહે તે સૌથી ઉત્તમ છે. ગેસ સ્ટવ અને પાણીનું સિંક એકબીજાથી દૂર હોવા જોઈએ. શું ન કરવું? રસોડું ક્યારે ઈશાન ખૂણામાં ન હોવું જોઈએ, તેનાથી ઘરમાં આર્થિક તંગી અને બીમારીઓ આવે છે. રાત્રે રસોડામાં એંઠા વાસણો ક્યારેય ન છોડવા. શા માટે? અગ્નિ ખૂણો એ ઊર્જા અને સ્વાસ્થ્યનું સ્થાન છે. જો અહીં દોષ હોય તો ઘરની સ્ત્રીઓનું સ્વાસ્થ્ય બગડે છે અને અગ્નિ તત્વ અસંતુલિત થવાથી ઘરમાં કલહ વધે છે. ફાયદો: અગ્નિ ખૂણામાં રસોડું હોવાથી ઘરમાં અન્નપૂર્ણાના આશીર્વાદ રહે છે અને પાચન સંબંધી સમસ્યાઓ થતી નથી. નિયમ આઠ, અગ્નિ અને જળનું સંતુલન. ઉપાય: જો રસોડું ખોટી દિશામાં હોય તો રસોડાના અગ્નિ ખૂણામાં એક લાલ રંગનો બલ્બ લગાવો, જે રાત્રે પણ ચાલુ રહે. ફાયદો: અગ્નિ તત્વ મજબૂત થવાથી નકારાત્મકતા દૂર થાય છે.
નિયમ નવ, માસ્ટર બેડરૂમ. શું કરવું? ઘરના મુખિયાનો બેડરૂમ હંમેશા દક્ષિણ પૂર્વ એટલે કે નૈઋત્ય ખૂણામાં હોવો જોઈએ. સૂતી વખતે માથું દક્ષિણ દિશામાં રાખવું સૌથી શ્રેષ્ઠ છે. શું ન કરવું? આ ખૂણાને ક્યારેય ખાલી કે હલકો ન રાખવો. અહીં બારીઓ ઓછી હોવી જોઈએ. બેડની બરાબર સામે અરીસો ન હોવો જોઈએ, તે રોગનું કારણ બને છે. શા માટે? નૈઋત્ય દિશા પૃથ્વી તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. પૃથ્વી સ્થિરતા આપે છે. જો ઘરનો માલિક અહીં રહે તો તેનું ઘર પર નિયંત્રણ રહે છે. ફાયદો: માનસિક સ્થિરતા વધે છે, નિર્ણય શક્તિ મજબૂત થાય છે અને પરિવારમાં માનસન્માન જળવાય છે. નિયમ દસ, ભારે સામાનનું સ્થાન. શું કરવું? ઘરનો સૌથી ભારે સામાન, કબાટ કે તિજોરી આ દિશામાં રાખવા જોઈએ. ફાયદો: ભારે વજન અહીં હોવાથી ઘરનું બેલેન્સ જળવાય છે અને આકસ્મિક ખર્ચાઓ ઘટવા લાગે છે. નિયમ અગિયાર, અતિથિ ખંડ અને બાળકોનો રૂમ. શું કરવું? મહેમાનો માટેનો રૂમ અથવા લગ્નલાયક દીકરીઓનો રૂમ વાયવ્ય ખૂણામાં હોવો જોઈએ. પવન દેવતાનું આ સ્થાન હોવાથી અહીં ગતિશીલતા હોય છે. શું ન કરવું? અહીં અંધારું ન રાખવું. આ દિશામાં ક્યારેય કચરો કે ભંગાર જમા ન થવો જોઈએ. શા માટે? આ દિશા વાયુ તત્વની છે. વાયુ ગતિ આપે છે. જો દીકરીનો રૂમ અહીં હોય તો તેના લગ્ન યોગ્ય સમયે અને ઝડપથી થાય છે. ફાયદો: સામાજિક સંબંધો સુધરે છે અને કોર્ટ કચેરીના કામોમાં સફળતા મળે છે. નિયમ બાર, શૌચાલયની સાચી દિશા. શું કરવું? શૌચાલય હંમેશા દક્ષિણ કે પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. શૌચાલયનો દરવાજો હંમેશા બંધ રાખવો જોઈએ. શું ન કરવું? પૂજા ઘરની ઉપર, નીચે કે બરાબર સામે શૌચાલય ક્યારેય ન હોવું જોઈએ. ઈશાન ખૂણામાં શૌચાલય એ સૌથી મોટો વાસ્તુ દોષ છે. ઉપાય: જો શૌચાલય ખોટી દિશામાં હોય તો એક કાચના વાટકામાં સમુદ્રી મીઠું, જાડું મીઠું ભરીને ત્યાં મૂકો. દર પંદર દિવસે આ મીઠું બદલતા રહો. શા માટે? શૌચાલય એ નકારાત્મક ઉર્જાનું ઉત્સર્જન કરે છે. જો તે પવિત્ર દિશામાં હોય તો તે ઘરની આખી સકારાત્મક ઉર્જાને નષ્ટ કરી શકે છે. ફાયદો: વાસ્તુ દોષની અસર ઓછી થાય છે અને ઘરમાં આવતી આર્થિક રૂકાવટો દૂર થાય છે. નિયમ તેર, નળમાંથી પાણી ટપકવું. શું કરવું? ઘરનો કોઈ પણ નળ ટપકતો ન હોવો જોઈએ. જો હોય તો તેને તરત જ રિપેર કરાવો. શા માટે? ટપકતું પાણી એ ધનનો વ્યય સૂચવે છે.
જ્યોતિષ મુજબ આ વરુણ દેવનું અપમાન ગણાય છે. ફાયદો: બિનજરૂરી ખર્ચાઓ પર લગામ આવે છે અને ઘરમાં બરકત રહે છે. નિયમ ચૌદ, સીડીઓનું વાસ્તુ. શું કરવું? ઘરની સીડીઓ હંમેશા દક્ષિણ કે પશ્ચિમ દિશામાં હોવી જોઈએ. સીડીઓની સંખ્યા હંમેશા એકી, જેમ કે અગિયાર, પંદર, સત્તર કે એકવીસ હોવી જોઈએ. સીડીઓ હંમેશા ક્લોકવાઇઝ, ઘડિયાળના કાંટાની દિશામાં ઉપર જવી જોઈએ. શું ન કરવું? સીડીની નીચે ક્યારે પૂજા ઘર, રસોડું કે શૌચાલય ન બનાવવું. સીડીની નીચે કચરો કે ભંગાર ન રાખવો. શા માટે? સીડીઓ પ્રગતિનું પ્રતીક છે. જો તે ખોટી દિશામાં હોય તો ઘરની પ્રગતિ અટકી જાય છે. નિયમ પંદર, અરીસાનું સ્થાન. શું કરવું? અરીસો હંમેશા ઉત્તર કે પૂર્વની દિવાલ પર લગાવવો જોઈએ. શું ન કરવું? ક્યારે બેડની સામે અરીસો ન રાખવો, કારણ કે સૂતી વખતે તમારું પ્રતિબિંબ તેમાં દેખાય તો તે સ્વાસ્થ્ય બગાડે છે. ધૂંધળા કે તૂટેલા અરીસા ઘરમાં ન રાખવા. નિયમ સોળ, કચરાપેટી અને ઝાડુનું સ્થાન. શું કરવું? સાવરણી, ઝાડુ ને હંમેશા છુપાવીને રાખવી, કોઈની નજર સીધી તેના પર ન પડવી જોઈએ. શું ન કરવું? સૂર્યાસ્ત પછી ક્યારે કચરો વાળવો નહીં કે ઘરની બહાર ફેંકવો નહીં. નિયમ સત્તર, નકારાત્મક ચિત્રો. શું કરવું? ઘરમાં હસતા ચહેરા, વહેતા પાણી કે ઉગતા સૂર્યના ચિત્રો લગાવો. શું ન કરવું? યુદ્ધના દ્રશ્યો, જંગલી જાનવરો, રડતી સ્ત્રી કે કાંટાવાળા છોડના ફોટા ઘરમાં ન રાખવા. તે માનસિક તણાવ વધારે છે. અઢાર, વિશેષ વાસ્તુ. કપૂરનો પ્રયોગ. અઠવાડિયામાં એકવાર ઘરમાં કપૂર સળગાવી તેનો ધુમાડો દરેક ખૂણે ફેરવો. તેનાથી વાયરસ અને નકારાત્મક ઉર્જા બંને નષ્ટ થાય છે. ગાયનું ઘી. સાંજના સમયે તુલસી પાસે અને પૂજા ઘરમાં ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. તેનાથી વાયુમંડળ શુદ્ધ થાય છે અને ભાગ્યના દ્વાર ખુલે છે. શા માટે? આ ઉપાયો પંચતત્વોને સક્રિય કરે છે અને ઘરના વાતાવરણને જીવંત બનાવે છે. દર્શક મિત્રો, આજે આપણે વાસ્તુશાસ્ત્રના એ ગહન રહસ્યો જાણ્યા જે આપણા પૂર્વજોએ હજારો વર્ષોના સંશોધન પછી આપણને આપ્યા છે. યાદ રાખજો, ઘર માત્ર ચાર દિવાલોથી નથી બનતું, પણ તેમાં વસતી ઉર્જાથી બને છે. જો તમે આ એકવીસ નિયમોમાંથી થોડા નિયમોનું પણ પાલન કરશો, તો તમે પોતે અનુભવશો કે તમારા જીવનમાં કેવી રીતે સકારાત્મક પરિવર્તન આવી રહ્યું છે.
શાસ્ત્રોમાં કહ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય છે અને જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં વાસ્તુ પોતે જ પ્રસન્ન રહે છે. આશા છે કે આ વિશેષ વિડિયો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરજો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તેઓ પણ પોતાના ઘરનું વાસ્તુ સુધારી શકે. તમારા પ્રતિભાવો અને પ્રશ્નો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી જ જ્યોતિષ અને વાસ્તુ સંબંધિત ઊંડી જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો. ભગવાન આપના ઘર પર સદાય કૃપા દ્રષ્ટિ રાખે તેવી પ્રાર્થના સાથે રજા લઉં છું. ફરી મળીશું એક નવા વિષય સાથે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.